સીતારામ બધાને, સીતારામ બધાને. આજે જો 3 વાગી જશે અને આજે બુધવાર છે તો લાઇટ કાપશે. તો વૈભવને અમે ધાબા માથે રમીએ છીએ. ધ્રુવીના ડોકામાં તો ધ્રુવીન જો અમે ધાબા માથે રમવા આવ્યા છીએ વૈભવને. અય અંદર બી આરામ. તો ધ્રુવીન જો રમે છે વૈભવને.
મારો વલોગ ગમ્યો હોય તો લાઈક કરજો ને શેર કરજો ને સબસ્ક્રાઇબ કરી દેજો.
સરસ મજાનો કઠોળ છે. 120 ના કિલો.
1.5 કિલો. 1.5.
વટાણા, હા, 1.5 કિલો. જીરું કેટલાનું? 500 છે.
મને વટાણા કેટલા?
મને અડદ આપજો કિલો.
હા, કિલો લ્યો તો કે 90 ને?
શું દાદા?
કિલો લ્યો.
જીરું આ વખતે દુકાને લીધું. આ ભાઈ નહોતા આવ્યા વેચવા, પાછા આજ આવ્યા.
એ પેલા આવ્યા.
હા, એ પેલા આવ્યા. હા, આ જીરું હા ઈવા લીધું હું મેં. અડદની દાળ ને એવું લાવ્યા હતા.
કઠોળ છે ખાવું છે. આણ તો હોય ને અહીંયા કાંઈ નાનપણ જમવા છે.
તો અડદને એવું લઈ આવી છું. ત્યાં વટાણા છે મસ્તીના, સરસ મજાના વટાણા છે. અને આ છે દેશી મઠ. અને આ દેશી મઠ છે મસ્તીના. તો દેશી મઠ લઈ આવી છું, સરસ મજાના.